એક નવી ઈ-કોમર્સ એપ્લિકેશન જેના વિશે જાણકારી મેળવીશું. મેશોને ઓપન કરતા આ પ્રકારનું સ્ક્રીન જોવા મળશે, જ્યાં સર્ચ બાય કીવર્ડ પર અથવા તો કોઈ પ્રોડક્ટને સર્ચ કરીને આપીશું એડ ટુ કાર્ટ, જેથી તે કાર્ટમાં એડ થઈ ગયેલ છે. ત્યાર પછી બીજી કોઈ પ્રોડક્ટ લઈશું, જેમ કે કીબોર્ડ. તો કીબોર્ડને પણ આપી શકાય એડ ટુ કાર્ટ, જેથી બે પ્રોડક્ટ કાર્ટમાં એડ થયેલી જોવા મળશે. જેથી આ પ્રકારે બિલિંગ માટે ઓપ્શન તમે જોઈ શકો છો. આપીશું કન્ટિન્યુ. ડિલિવરી એડ્રેસને બદલી શકો છો અથવા તો ક્લિક કરીને કન્ટિન્યુ કરીશું. ત્યાર પછી ત્રીજો ઓપ્શન પેમેન્ટ, જ્યાં cash on delivery option select કરે છે. પે ઓનલાઈન, જ્યાં U P I, wallet, debit card, credit card, net banking ઘણા બધા ઓપ્શન જોવા મળે છે, પણ સૌથી best option cash on delivery આપીને કન્ટિન્યુ કરીશું અને લાસ્ટ પ્લેસ ઓર્ડર. તો આ પ્રકારે ઓર્ડર કન્ફર્મ થઈ ચૂક્યો છે, પરંતુ આ ઓર્ડર ફક્ત એજ્યુકેશન પર્પઝ માટે બનાવેલ હોય, આ પ્રોડક્ટને કેન્સલ કરવાનું થાય છે. તેથી આવીશું માય ઓર્ડરમાં. અહીંયા બે ઓર્ડર તમે જોઈ શકો છો, તો બંને ઓર્ડરને ઇન્ડિવિજ્યુઅલી કેન્સલ કરવા પડશે. જેમ કે માઉસ સિલેક્ટ કરીને આપીશું કેન્સલ ઓર્ડર. સિલેક્ટ રીઝન, તો કોઈ પણ રીઝન આ લિસ્ટમાંથી સિલેક્ટ કરી શકાય છે. Order by mistake, cancel order. તે જ રીતે બેક કરીશું. કીબોર્ડનો પણ ઓર્ડર આ જ પ્રકારે કેન્સલ કરવાનો રહેશે. કેન્સલ ઓર્ડર, બેક આપીશું. તો થોડા સમયમાં અહીંયા ઓર્ડરની બાજુમાં કેન્સલ્ડ ઓપ્શન જોવા મળે છે, જ્યાં થોડા સમયમાં બંને પ્રોડક્ટ કેન્સલ થયેલા ઓર્ડર મુજબ અહીંયા જોવા મળશે. તો આમ ઓનલાઈન ઈ-કોમર્સ માટે ઘણી બધી એપ્લિકેશન અવેલેબલ છે, જેમ કે અલીબાબા, એમેઝોન, ફ્લિપકાર્ટ, સ્નેપડીલ, Jabong, Home Shop eighteen, eBay, Myntra. આમ અત્યાર સુધીમાં જેટલી ઈ કોમર્સ એપ્લિકેશનનો ઉપયોગ કરેલો હોય તે તમે જણાવશો. આવા જ COPA સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.